નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શહેર પોલીસે નવસો એકત્રીસ બૂથ ક્રિટિકલની શ્રેણીમાં મૂક્યા. ચૂંટણી બંદોબસ્ત સાથે પોલીસે અડસઠ ચેકિંગ પોઈન્ટ શરૂ કર્યા. ગુજરાતમાં પાંચ દિવસ માટે યલો એલર્ટ અપાયું. સૌરાષ્ટ્ર કચ્છમાં એકતાળીસ ડિગ્રી તાપમાન પહોંચશે. દ્વારકા જિલ્લામાં વાતાવરણમાં પલટો. ખંભાળિયા તેમજ દ્વારકા પંથકમાં અસહ્ય ગરમી બાદ ગઈકાલે છવાયું હતું વાદળછાયું વાતાવરણ. વાદળછાયું વાતાવરણ થતાં લોકોને ગરમીમાંથી મળી રાહત. મતદાન સફળ બનાવવા તંત્રનો હીટવેવ પ્લાન. બે હજાર પાંચસો બાવન મતદાન મથકો ખાતે વેઇટિંગ રૂમ બનશે. એરંડાના પાકમાં ઓછું ઉત્પાદન અને ઓછા ભાવને પગલે ખેડૂતોની હાલત કફોડી બની. એરંડામાં વધુ ભાવ મળવાની ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું. બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આગામી બે થી ત્રણ દિવસમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી જેટલું વધી શકે છે. તદુપરાંત સુરતમાં હીટવેવની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાયડ ખાતે બાયડ માલપુરના લોકપ્રિય ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે બાયડ માલપુરના હજારો કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. ધવલસિંહ ઝાલાના આહવાન થકી તમામ કાર્યકર્તાઓએ પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ભાજપાના ઉમેદવાર શોભનાબેન બારૈયાને સમર્થન આપી ભવ્ય લીડ સાથે જીતાડવાનો સંકલ્પ કર્યો. તો બાયડ ખાતે ધારાસભ્ય દ્વારા કરાયેલ શક્તિ પ્રદર્શન બાદ કાર્યકર્તાઓમાં જોમ જુસ્સો વધ્યો છે. ધારાસભ્યએ સભામાં જાહેર કર્યું કે બાયડ વિધાનસભા એક લાખથી વધુની લીડ ભાજપને અપાવશે. આ પ્રસંગે ઉમેદવાર શોભનાબેન બારૈયાનું ભવ્ય સ્વાગત કરી સાફો પહેરાવાયો હતો. જીતના વિશ્વાસ સાથે બાયડ વિધાનસભા અગ્રેસર છે તેવો સંદેશ આપ્યો હતો.
આજરોજ લોકસભાનું ઇલેક્શન ગુજરાતની અંદર ચાલી રહ્યું છે, ત્યારે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર આપણા શોભનાબેનના સમર્થનની અંદર અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે હું અપક્ષ ઉમેદવાર તરીકે તો ચૂંટાયો હતો અને ભારતીય જનતા પાર્ટીનું કામ પણ કરી રહ્યો હતો. સાથે મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ, મારા સાથી મિત્રો પાંચ હજારથી પણ વધુ સંખ્યામાં આજરોજ અહીંયા ઉપસ્થિત રહીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે, સાથે એની અંદર જોડાઈને કામ કરી રહ્યા છે. અને આવનારા દિવસોની અંદર બાયડ વિધાનસભાની અંદરથી માન્ય મારા બેન શ્રી શોભનાબેન બારૈયાને જંગી બહુમતીથી લીડ મળે તેવું આયોજન પણ થયું છે અને સાબરકાંઠા લોકસભાની સીટ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અને એક કમળ સાબરકાંઠાનું ખીલીને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે અહીંના કાર્યકર્તાઓ તત્પર છે અને તાકાતથી સાતમી તારીખે મતદાન કરવાના છે. અને જે પ્રમાણે માહોલ જે ચાલી રહ્યો છે તે પ્રમાણે આખા ગુજરાતની પચીસે પચીસ લોકસભાની સીટ, આમ તો છવ્વીસ લોકસભા છે પરંતુ એક બિનહરીફ થયા છે એટલે હું પચીસ કહું છું, અને પચીસે પચીસ લોકસભાની સીટ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના સમર્થનમાં જંગી બહુમતીથી જીતવાના છે અને આવનારા દિવસોની અંદર ફરીથી ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રમાં સરકાર બનવાની છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ શપથ ગ્રહણ કરવાના છે. તમામ જનતાનો આભાર માનું છું.
રાજકોટમાં શનિવારે સપ્તાહના અંતમાં મગફળીની આવક ઘટી હતી, જેના કારણે સિંગતેલના ભાવમાં ઉછાળો આવ્યો હતો. ડબ્બે રૂપિયા દસનો વધારો થતાં સિંગતેલનો ડબ્બો બે હજાર પાંચસો ને પાસઠ રૂપિયાનો થયો હતો. શુક્રવારની સરખામણીએ શનિવારે મગફળીની આવક છસો ક્વિન્ટલ ઓછી થઈ હતી. બીજી તરફ વાત કરીએ તો અખાત્રીજ આવતા જ ખેડૂતોની ખેતીની નવી સિઝનની શરૂઆત કરતા હોય છે. જૂની સિઝનનો પાક સાફ કરી, ખેતરો ચોખ્ખા કરી, ખેડ કરી તૈયાર કરી દે છે. અખાત્રીજથી મુહૂર્ત કરીને નવી ખેતીની સિઝનની શરૂઆત થાય છે, જેમાં ચાલુ વર્ષે હજુ અખાત્રીજને પાંચ દિવસ બાકી છે ત્યારે કરજણ બજારમાં કપાસના બિયારણ અપકલ તેમજ અકલ્પનીય તંગી સર્જાવા પામી છે. દ્વારકા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો, જ્યાં ગઈકાલે ખંભાળિયા તેમજ દ્વારકા પંથકમાં અસહ્ય ગરમી બાદ વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયું વાતાવરણ થતાં લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી હતી, તો ભર ઉનાળે વરસાદી વાદળ છવાયા હોય તેવું વાતાવરણ સર્જાયું હતું, જેથી લોકોને ગરમીમાં આંશિક રાહત મળી હતી. વડોદરા જિલ્લાના કરજણ અને શિનોર પંથકમાં એરંડાની ખેતી વિશેષ પ્રમાણમાં થતી જોવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ ગત વર્ષે એરંડાની પ્રારંભિક શરૂઆત પ્રતિ વીસ કિલોના રૂપિયા ચૌદસો પચાસના ભાવથી થઈ હતી અને ક્રમશઃ આ ભાવ ઘટીને એરંડાના અંતિમ તબક્કામાં પ્રતિ વીસ કિલોના રૂપિયા અગિયારસો પંચોતેર સુધીના જોવા મળ્યો હતો. લોકસભા ચૂંટણી માટે મતદાન યોજાશે. મતદાનના દિવસે હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેને લઈ જિલ્લા ચૂંટણી પંચ દ્વારા મતદારો માટે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ભારે ગરમીના કારણે કોઈ મતદારને તકલીફ ન પડે તે માટે મતદાન બૂથની બાજુના રૂમમાં પ્રતીક્ષા કક્ષ બનાવવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને અમદાવાદની આસપાસના વિસ્તારમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની શક્યતા છે. આ સાથે ગુજરાતના સૌથી લાંબા દરિયાકાંઠાના વિસ્તારમાં હોટ એન્ડ હ્યુમિડ વેધર એટલે કે ગરમ ભેજયુક્ત પવન ફૂંકાવાની સાથે ડિસ્કમ્ફર્ટનો અનુભવ થશે.
લોકસભાની ચૂંટણીને પગલે શહેર પોલીસે અમદાવાદ પૂર્વ, પશ્ચિમ અને ગાંધીનગર બેઠકો માટે વિશેષ બંદોબસ્ત ગોઠવ્યો છે. ચાર હજાર એકસો ને બત્રીસ મતદાન મથકોમાંથી નવસો એકત્રીસ બૂથને ક્રિટિકલની કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત સત્તાવન ફ્લાઇંગ સર્વેલન્સ ટીમ તેમજ છ્યાસી સ્ટેટિક સર્વેલન્સ ટીમ સાથે શહેરમાં અડસઠ ચેકિંગ પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે. અમદાવાદ પોલીસની સાથે આઈટીબીપી તેમજ બીએસએફ તેમજ સીઆઈએસએફ તેમજ સીઆરપીએફ પણ તૈનાત રહેશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.